જૂનાગઢના રમતગમત ઇતિહાસમાં એક સુવર્ણ પ્રકરણ ઉમેરાયું છે. ઓસ્ટ્રેલિયાની ધરતી પર આયોજિત પ્રતિષ્ઠિત એશિયા પેસિફિક એલિટ ટ્રોફીમાં ચેમ્પિયન બની ભારતનું નામ રોશન કરનારને જૂનાગઢની લાડલી જેન્સી દીપકભાઈ કાનાબારનું આજે બે ફેબ્રુઆરી વતનમાં અદ્ભુત અને અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું હતું. જૂનાગઢની લાડલી જેન્સીના સિદ્ધિ માત્ર એક ખેલાડીની જીત નથી, પરંતુ સમગ્ર ગુજરાત અને દેશ માટે ગૌરવની ક્ષણ છે. તેના આગમન પ્રસંગે જૂનાગઢના મજેવડી દરવાજેથી લઈને સ્વામી વિવેકાનંદ ગ્રાઉન્ડ સુધી એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રમત પ્રેમીઓ અને નાગરિકો જોડાયા હતા. વિજયી બનીને પરત ફરેલી જેન્સીના સન્માનમાં આયોજિત કાર્યક્રમમાં જૂનાગઢ કલેક્ટર અનિલ રાણાવસિયાએ એક મોટી અને ઐતિહાસિક જાહેરાત કરી હતી. જેન્સીએ જે ટેનિસ કોર્ટ પરથી રમતની શરૂઆત કરી હતી અને પરસેવો પાડીને પ્રેક્ટિસ કરી હતી, તે જૂનાગઢ જીમખાનાને ટેનિસ કોર્ટનું નામ હવેથી કાયમી ધોરણે કુમારી જેન્સી કાનાબાર ટેનિસ કોર્ટ રાખવામાં આવશે. આ સાથે તેને જીમખાનાની માનદ સભ્ય પદ પણ એનાયત કરવામાં આવ્યું છે. જેન્સી જેવી દીકરીઓ અન્ય ખેલાડીઓ માટે પ્રેરણા સ્ત્રોત છે અને જિલ્લામાં રમતગમતના વિકાસ માટે સરકારે તેર કરોડના ખર્ચે નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણ તૈયાર કરી રહી છે.
માટે એક ગૌરવની ક્ષણ છે. જુનાગઢની સાથે આજે દેશ અને ભારતના તિરંગાનું પણ સન્માન એ કુમારી જેન્સી દીપકભાઈ કાનાબારે વધાર્યું છે. એટલે કે Australian Open Tennis Asia Pacific Under ફોર્ટીનની મહિલા વિંગની અંદર જેન્સીએ આખા વિશ્વની અંદર જીત હાંસલ કરી અને ભારત દેશની પ્રથમ મહિલા કે આ ટાઇટલ જીતનાર છે, એ ટાઇટલ એમને જીત્યું છે. જુનાગઢના લોકો અને મીડિયાના લોકો સાથે આજે એમનું ભવ્ય રેલી દ્વારા સ્વાગત કરી અને એક એક સન્માન કાર્યક્રમ સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ સંકુલ ખાતે આજે યોજવામાં આવ્યો છે.
એશિયા પેસિફિક રિજનમાં under fourteen women Australian tennis સ્પર્ધામાં આપણી જુનાગઢની દીકરી જેન્સી કાનાબારે ટાઇટલ જીત્યું છે. એ બદલ દીકરીને ખૂબ ખૂબ અભિનંદન, એના પરિવારજનને ખૂબ અભિનંદન. આજે અમે નક્કી કર્યું છે કે જુનાગઢ જીમખાના જે ટેનિસ કોર્ટ છે એનું નામકરણ અમે કુમારી જેન્સી કાનાબાર નામકરણ એનું આજથી અમે પરમનન્ટ એક રાખવાનું નક્કી કર્યું છે અને સાથે સાથે જીમખાનામાં એમને ઓનરરી મેમ્બરશીપ પણ આપવાનું નક્કી કર્યું છે.
હું Australia Asia Pacific Elite Trophy રમવા ગઈ હતી. હું ત્યાં ચેમ્પિયન થઈને આવી છું. અત્યારે હું અહીં જુનાગઢમાં છું. જુનાગઢમાં મારું ખૂબ સારું સન્માન થયું. આ મારા માટે સરપ્રાઇઝિંગ હતું અને મને બહુ સારું ફીલ થાય છે.
જેન્સીની તૈયારી ઓલ ઓવર સાત કલાકની હોય છે. જેન્સી આ બીજો ગ્રાન્ડ સ્લેમ હતો. પહેલા એ વિમ્બલ્ડન રમેલી હતી, બીજો આ ગ્રાન્ડ સ્લેમ છે. જેન્સી યંગેસ્ટ નેશનલ ચેમ્પિયન છે. અંડર ફોર્ટીનમાં બંને નેશનલ રમાઈ છે, જે ક્લે કોર્ટની અને હાર્ડ કોર્ટની, બંનેમાં જેન્સી ચેમ્પિયન છે. જેન્સી સૌથી નાની ઉંમરની આપણી અંડર ફોર્ટીનની નેશનલ ચેમ્પિયન છે. જેન્સી under fourteen India number one, Asia number one રહી ચૂકી છે. અત્યારે જેન્સી અંડર સિક્સટીનમાં india અને એશિયા નંબર વન પ્લેયર છે. જેન્સી આઈટીએફની પણ મોટી ટુર્નામેન્ટો જીતેલી છે. હવેનો અમારો નેક્સ્ટ ગોલ જેન્સીને વર્લ્ડના ટોપ સોમાં નાખવાની જુનિયર લેવલે અને જેન્સીને ફ્રેન્ચ ઓપનનું વાઇલ્ડ કાર્ડ મળવાની સંભાવના પૂરેપૂરી છે, તો જેન્સીને આવનારા મે મહિનામાં ફ્રેન્ચ ઓપન રમાડવાનો અમારો પ્લાન છે.
જૂનાગઢમાં હવે સ્પોર્ટ્સ કલ્ચર ખૂબ જ તેજીથી વિકસી રહ્યું છે. તાજેતરમાં આઈપીએલમાં અંશ ગોસાઈની પસંદગી અને હવે જેન્સીની ટેનિસમાં આંતરરાષ્ટ્રીય સિદ્ધિ એ વાતની સાબિત છે કે નાના શહેરોમાં પણ પ્રતિભાનો કોઈ અભાવ નથી. રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર દ્વારા મળતા પ્રોત્સાહનને કારણે ખેલાડીઓને હવે વૈશ્વિક સ્તરે ચમકી રહ્યા છે. જેન્સીની સફળતા એ ગુજરાતની છે.